બોટાદ જિલ્લાના વેપારી અને ઉદ્યોગકારો સાથે સીધો સંવાદ સાધવા માટે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લાના વેપારી ઉદ્યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ માર્કેટિંગ ખાતે આયોજિત સંવાદ કાર્યક્રમ વેપારીઓ અને ઉદ્યોગકારો વિવિધ સમસ્યાની સૂચનાઓની માંગણીઓ પર ખુલ્લી ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારત ભાજપના જિલ્લા અને તાલુકાના સ્તરે આગેવાન તેમજ મોટી સંખ્યાના વેપારી ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા. આ સંવાદ આ સંવાદ દરમિયાન સરકારે વેપારલક્ષી નીતિ, ઉદ્યોગ વિકાસ, રોજગારી સર્જન અને વેપારીને મળતા લાભોને અંગે વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી. વેપારી પોતાની સમસ્યા દૂર દૂર કરી હતી, જેને લઈ આગેવાન દ્વારા યોગ્ય ઉકેલ માટે સરકાર દ્વારા ખાતરી આપવામાં આવી હતી. રિપોર્ટર અશ્વિન મકવાણા, બોટાદ.
ડૉક્ટર રાજીવ સુરેશચંદ્ર પંડ્યા, ભાવનગર ભારતીય જનતા પાર્ટી પૂર્વ પ્રમુખ.
આજે વેપારી અને ઉદ્યોગકારોનો સંવાદનો કાર્યક્રમ બજેટને લઈ શું કહેશો?
પહેલી ફેબ્રુઆરીએ ભારતના ફાઇનાન્સ મિનિસ્ટર આદરણીય નિર્મલા સીતારામનજીએ જે બજેટ રજૂ કર્યું છે, એ બજેટ એ બે હજાર સુડતાલીસમાં જ્યારે આઝાદીને સો વર્ષ થવાના છે અને જે વિકસિત ભારત થઈ જવાની કલ્પના છે, એ વિકસિત ભારતનો પાથવે રોડ મેપ તૈયાર કરનારું બજેટ છે. આ બજેટમાં મુખ્યત્વે યુવા, લઘુ ઉદ્યોગો, કૃષિ અને મહિલા, આ ચાર સ્તંભોને મજબૂત કરવા માટે નરેન્દ્રભાઈ અને એમની સરકાર અને એમના વિભાગોએ એક સુંદર મજાનું બજેટ તૈયાર કરીને આપણને વિકસિત ભારત બનવા પ્રત્યેનો એક રોડમેપ તૈયાર કરી આપ્યો છે. એ બાબતે આજે બોટાદના પ્રબુદ્ધ નાગરિકો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ સાથે સંવાદ થાય, બજેટની ભાવના અને બજેટની સંવેદના એમના સુધી પહોંચે અને એમનો પણ સહયોગ મળે. એક નાગરિક કર્તવ્ય તરીકે દેશ માટે જીવવા માટે જે નરેન્દ્રભાઈએ વિકસિત ભારતની સંકલ્પના ફળીભૂત કરવા માટે લોકો પણ આમાં સાથે જોડાય, લોકો સમજે, ભાવનાને સમજે અને એ પ્રકારે વર્તે, એ માટે આજે સંવાદ યોજ્યો હતો અને આજે બધાની વચ્ચે એક સુંદર મજાના વાતાવરણમાં આ કાર્યક્રમ અમે યોજ્યો.
વેપારી અને ઉદ્યોગકારોને બજેટમાં કેવા પ્રકારનો ફાયદો થાય, બજેટમાં શું ઉલ્લેખ છે એમના માટે?
વેપારીઓને ખાસ કરીને એમએસએમઈ, જે અત્યારે ભારતનો આત્મા કહી શકાય, લઘુ ઉદ્યોગો, એની માટે સરકારે દસ હજાર કરોડથી વધારે પ્રાવધાન કર્યું છે. અને ખાસ ભાવનગર બોટાદને કહી શકાય એ માટે કન્ટેનર એ ઉદ્યોગ ચીનને કોમ્પિટ કરવા માટે અહીંયા ખાસ તકો છે. એ બાબતે મારે વાત કરવાની થઈ અને એ બાબતે લોકોને પણ પ્રવૃત્ત અને પ્રોત્સાહન કરવા માટે મારે વાત થઈ.
ઇન્કમ ટેક્સના સ્લેબને લઈ.
કેટલો ફાયદો મળે?
આ વખતે આ બજેટ મેં કહ્યું એમ બે હજાર સુડતાલીસનો રોડમેપ છે. ગયા વર્ષે બાર લાખની જે ઇન્કમ ટેક્સનો સ્લેબ આપ્યો હતો એને જાળવી રાખ્યો છે, પણ આમાં આઈટીઆરમાં જે આઈટીઆર ભરવામાં અને ક્યાંક સજાનું પ્રાવધાન હતું એને દંડમાં પરિવર્તિત કર્યું છે. આવી રીતે આઈટીઆરમાં અને કરદાતાઓને રાહત આપી છે.
ઓકે.